Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કાચા સકરિયા અને સિંગદાણાની ખીચડીની રેસિપી શેર કરાવી છું. તો આ ખીચડી બનાવવા માટે મેં અહીં 750 ગ્રામ જેટલા સકરિયા લઈ લીધા છે. તમે સકરિયાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. હવે આપણે આ સકરિયાને છીણવાના છે, એ પણ કાચા. તો તેના માટે પહેલાં આપણે તેની છાલ છે તે બધી જ કાઢી લઈએ. 750 ગ્રામ સક્કરિયામાંથી તમે 6થી 7 જણને આરામથી પીરસી શકો તેટલી ખીચડી તૈયાર થાય છે. અને આ ખીચડી એટલી ટેસ્ટી તૈયાર થાય છે અને ઉપરથી આપણે સક્કરિયાને બોઇલ કરવાની ઝંઝટ નથી, તો સક્કરિયા બોઇલ નહીં થાય એટલા માટે તેની જે મીઠાશ છે તે એમ જ એવી સરખી જળવાઈને રહેશે અને ખીચડી ચટપટી એવી તૈયાર થાય છે. જો તમે સક્કરિયાને બોઇલ કરી અને ખીચડી કરતા હો તો કઈ રીતે બોઇલ કરવા તેનો વિડીયો મેં ઓલરેડી 2 દી અગાઉ પોસ્ટ કરેલો છે, તો આજે જ જઈને એ વિડીયોને જોવો. પાણી વગર કુકરમાં આપણે સક્કરિયાને બોઇલ કરવાનો વિડીયો મેં પોસ્ટ કર્યો હતો. તો સક્કરિયાને છોલી લીધા બાદ આપણે અહીં એક વાસણ લઈ લેવાનું છે પાણીથી ભરેલું. હવે એ છીણ કાળું ના પડે એના માટેનો એક હેક છે. તો એ પાણીમાં આપણે 1 ચમચી જેટલું નમક અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. અને હવે આ બંને વસ્તુને એકદમ સારી રીતે હલાવી અને પાણીની સાથે મિક્સ કરી લઈએ. આમ કરવાથી આપણે જેટલું પણ છીણ તૈયાર કરશું સક્કરિયાનું તે કાળું નહીં પડે અને એવું સરખું એવા જ સરસ કલરની સાથે જળવાઈ રહેશે. તો તેના માટેનો એક નાનકડો એવો હેક છે. તો અહીં પાણી તૈયાર થઈ ગયું. આ પાણીને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે સક્કરિયાને છીણવા માટે એક પ્લેટ લઈ લઈએ. અને આ સક્કરિયાનું આપણે જાડું અને મોટું છીણ કરવાનું છે. તો તેના માટે આ રીતે મોટા કાણાવાળી ખમણી લેવાની છે અને આ ખમણીની મદદથી આપણે આ સક્કરિયાને છીણી લઈશું. હું તમને અહીં એક સક્કરિયાને છીણી અને બતાવીશ કે આપણે કઈ રીતનું છીણ કરવાનું છે. તો અહીં સક્કરિયાને છીણી લીધા બાદ હું તમને બતાવું તો આ રીતે લાંબુ અને જાડું છીણ કરવાનું છે. બને તો આ રીતનું જાડું છીણ જ કરવું, ઝીણું છીણ ના કરવું. તો ફટાફટ આપણે બધા સક્કરિયાને છીણી લઈએ. પણ પહેલાં તો આપણે એક એક સક્કરિયાને છીણી અને જે પાણી રેડી કર્યું છે તે પાણીમાં એડ કરતા જઈશું. તો એક સક્કરિયાને છીણી લીધા બાદ તેનું છીણ છે હું એ પાણીમાં એડ કરી દઈશ, જેથી કરી આ છીણ છે તે કાળું ના પડે. હવે બાકીના જે બચેલા સક્કરિયા છે તેને પણ એક એક કરી આ રીતે છીણી અને પાણીમાં તેનું છીણ છે તે એડ કરતા જઈશું. તો અહીં આપણે 750 ગ્રામ જેટલા સક્કરિયાને છીણી અને રેડી કરી લીધા અને પાણીમાં એડ કરી લીધું આ છીણને. હવે આ છીણમાંથી આપણે જેટલું પણ પાણી છે તે બધું કાઢી નાખવાનું છે. તો તેના માટે આ રીતે બંને હાથની વચ્ચે પ્રેસ કરી અને બધું જ પાણી નીકળે તેટલું કાઢી લેવાનું છે. પાણી ના રહે એ વાતનું ખાસ ધ્યાન રહે. તો આ રીતે આપણે બોલ્સ બનાવી બધું પાણી એકદમ સારી રીતે કાઢી અને એક પ્લેટમાં રાખતા જાય, અથવા તો ચારણી હોય છે કાણાવાળી પ્લેટ તેમાં પણ તમે રાખી શકો છો, જેથી કરી જેટલું પણ પાણી બચ્યું હોય તો તે બધું નીકળી જાય. તો હું અત્યારે એક પ્લેટમાં રાખી દઉં છું આ રીતે બધું પાણી કાઢીને. થોડા દિવસો પહેલાં મેં મારી ચેનલ પર કસ્ટર્ડ, જે ફ્રૂટ કસ્ટર્ડ આવે છે તેને ફરાળમાં લઈ શકો તેની રેસિપી પોસ્ટ કરી હતી અને સાથે સાથે સાબુદાણાના એટલે કે કાચા સાબુદાણાના વડા કઈ રીતે બનાવવા તેની રેસિપી પણ પોસ્ટ કરી હતી. તો શિવરાત્રિ માટે તમે એ પણ જરૂરથી ટ્રાય કરજો. અહીં આપણે છીણને કાઢી લીધા બાદ મેં અહીં અડધા વાટકા જેટલા સિંગદાણા લીધા છે, જેને મેં શેકી અને તેની જે સ્કીન છે તેને કાઢી લીધી છે. અને હવે આપણે તેનો અધકચરો ભૂક્કો વાટવાનો છે, તો તેના માટે મિક્સર જારમાં એડ કરી દઈએ.
આ ભૂક્કાને તમે સ્ટોર પણ કરી શકો છો. મેં આ શેકેલા સિંગદાણા સ્ટોર કરેલા હતા, તેને થોડા અમથા ગરમ કરી તેની સ્કીન કાઢી અને આ રીતે તેનો ભૂકો આપણે તૈયાર કરી લીધો. હવે ખીચડીના વઘાર માટે આપણે અહીં હંમેશા આ રીતે જાડા તળિયાવાળી કઢાઈનો જ ઉપયોગ કરવો. તો આ કઢાઈમાં આપણે અત્યારે 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલા આખા જીરુંનો વઘાર કરીશું. ત્યારબાદ આપણે તેમાં તીખાસ માટે 3 તીખા લીલા મરચાં છે ઝીણા ચોપ કરેલા તેને એડ કરી દઈએ. તમે મોળા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ અહીં 15થી 20 જેટલા મીઠા લીમડાના પત્તા છે તેનો પણ વઘાર કરી લઈએ. હવે ગેસની લો ફ્લેમ પર આ બધી વસ્તુને એકદમ સારી રીતે ક્રેકલ થવા દઈશું. આ જે જીરું છે તે ફૂટવા લાગે ત્યાં સુધી આપણે તેને ગેસ ઉપર થવા દઈશું. જીરું કકડી ગયા બાદ આપણે જે શક્કરિયાનું છીણ રેડી કર્યું છે તે બધું છીણ આ સ્ટેજ પર આપણે આમાં એડ કરી દઈશું. જ્યારે તમે છીણ એડ કરો ત્યારે ગેસની ફ્લેમ છે તેને લો રાખવી. છીણ એડ થઈ ગયા બાદ એકવાર બધું આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. જે લોકો બટેટા નથી ખાતા અથવા તો ફરાળમાં બટેટા ખાવાનું ઓછું પસંદ કરે છે તે લોકો માટે તો આ ઉપયોગી જ છે રેસિપી. પણ જે લોકો બટેટા ખાય છે અને શક્કરિયા ખાવાનું પસંદ નથી કરતા એ લોકોને તમે આ કાચા શક્કરિયાની ફરાળી ખીચડી બનાવી અને ટેસ્ટ કરાવશો તો તે લોકો ઓળખી પણ નહીં શકે કે આ શક્કરિયાની ખીચડી છે. એટલી ટેસ્ટી અને ચટપટી બને છે અને સૌ કોઈને પસંદ આવશે. એટલી અનોખી રેસિપી છે, સાથે સાથે એટલો અનોખો ટેસ્ટ પણ છે. તો અહીં આપણે શક્કરિયાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા. હવે આ શક્કરિયા જલ્દીથી બોઇલ થઈ જાય, જલ્દીથી ચડી જાય તેના માટે આપણે 1 ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને હવે ફરી હલાવી અને મિક્સ કરી લઈશું. આ રીતે કોઈપણ સબ્જી અથવા તો કોઈપણ વસ્તુને તમારે એકદમ જલ્દીથી બોઇલ કરવી હોય તો તેમાં નમક એડ કરી દો તો તે ફટાફટ છે તે બોઇલ થઈ જશે. તો અહીં શક્કરિયાને પણ આપણે ફટાફટ બોઇલ કરવા છે તો 1 ચમચી જેટલું નમક એડ કરી અને મિક્સ કરી લઈએ. નમક મિક્સ થઈ ગયા બાદ આપણે ઢાંકી અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું આ શક્કરિયાને બોઇલ થવા દઈશું. 2 મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું શક્કરિયા બોઇલ થયા છે કે નહીં. તો અહીં 2 મિનિટ બાદ આપણે ચેક કરીએ, હાથમાં લઈ અને આપણે ચેક કરીશું આ શક્કરિયા બોઇલ થયા છે કે નહીં. તો તેના પહેલાં આપણે એકવાર હલાવી લઈએ, જેથી કરી આ છીણ જો તળિયે ચોટ્યું હોય તો તે બળે નહીં. એકવાર હલાવી લીધા બાદ આપણે હવે ચેક કરી લઈએ હાથમાં લઈને. તો જોઈ શકો છો જલ્દીથી આ મેશ નથી થતા શક્કરિયા, એટલે હજુ આપણે એકાદ મિનિટ જેવું આ શક્કરિયાને બોઇલ થવા દેવું પડશે. તેના માટે આપણે ફરી ઢાંકી અને એકાદ મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર આ શક્કરિયાને બોઇલ થવા દઈએ. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો જો તમે ફરાળમાં હળદર ખાતા હો તો 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર તમે અહીં ઉમેરી શકો છો. ન ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો. તો 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ કલર માટે આપણે 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. જો તમને વધુ તીખાશ જોઈએ તો તમે 2 ચમચી જેટલો પણ એડ કરી શકો છો. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો તીખાનો પાવડર છે તેને પણ એડ કરી લઈએ તીખાશ માટે.
ત્યારબાદ આ ખીચડીનો ટેસ્ટ વધારવા અને ખીચડી પચવામાં સહેલી રહે એટલા માટે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર છે તેને એડ કરી લઈએ. અને હવે આપણે જે સિંગદાણાનો ભૂક્કો રેડી કર્યો છે તે બધો આમાં એડ કરી દઈએ. તો તમે શક્કરિયાની ક્વોન્ટિટી અનુસાર સિંગદાણાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. મેં અહીં 750 ગ્રામ જેટલા શક્કરિયાની સામે અડધા વાટકા જેટલા સિંગદાણા લીધા હતા. હવે આપણે આ બધી વસ્તુને હલાવી અને મિક્સ કરી લઈશું. જેમ જેમ બધી વસ્તુ મિક્સ થશે તેમ તેમ ખીચડીનો એક સરસ કલર આવી જશે અને એક સરસ સ્મેલ પણ બેસી જશે આ બધા મસાલાની શક્કરિયામાં. જનરલી તમે શક્કરિયાની ખીર અથવા તો shakkariya nu shaak ખાધું હશે, પણ આ રીતે કાચા શક્કરિયાની ખીચડી ક્યારે પણ ટ્રાય નહીં કરી હોય, તો તેના માટે હું આજે આ યુનિક રેસિપી લઈને આવી છું. તો જરૂરથી આ મહાશિવરાત્રિ ઉપર આ શક્કરિયાની ફરાળી ખીચડી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ અનોખી farali recipe કેવી લાગી. અહીં બધા મસાલા મિક્સ થઈ ગયા બાદ ખટાશ માટે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. જો તમને ખીચડી વધુ ચટપટી જોઈએ ટેસ્ટમાં તો તમે એક લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને જો ખટાશ પસંદ ના હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો, પણ લીંબુનો રસ એડ કરવાથી આ ખીચડી છે તે ચટપટી બને છે. તો અડધા લીંબુનો રસ એડ કરી દીધા બાદ આપણે એક મુઠ્ઠી જેટલી ઝીણી ઝીણી ચોપ કરેલી કોથમીર એડ કરી દઈશું સ્વાદ માટે. તો અહીં આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ એડ કરી દીધા. હવે આપણે ફટાફટ હલાવી અને આ ખીચડીને ગરમા ગરમ સર્વ કરી લઈએ. જો તમને અહીં ચટપટી એટલે કે ખાટી અને ગળી ખીચડી પસંદ હોય તો તમે એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે આ શક્કરિયાની નેચરલ સ્વીટનેસમાં જ આ ખીચડી બનાવીને તૈયાર કરીશ. તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો અહીં આપણી આ કાચા શક્કરિયાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે, તેને સર્વ કરી લઈએ. તો કેવી લાગી આજની મારી આ મહાશિવરાત્રિ સ્પેશિયલ રેસિપી? જો પસંદ આવી હોય તો શેર જરૂરથી કરજો અને હા, સાથે સાથે જે લોકો શક્કરિયા નથી ખાતા તે લોકોને પણ એકવાર જરૂરથી આ ખીચડી ટ્રાય કરાવજો અને જે લોકો બટેટા ખાવાનું અવોઇડ કરે છે ફરાળમાં તે લોકોને પણ આ રેસિપી જરૂરથી શેર કરજો. આવા બીજા યુનિક રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને ડાયટના હેલ્ધી, ઇન્સ્ટન્ટ અને સાથે સાથે યુનિક ફરાળી રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. અને હા, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને આવા હેલ્ધી ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા ઉપયોગી અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.